હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ક્રીમી શક્કરિયાની ખીર. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખીર બનાવવા માટે 300 ગ્રામ શક્કરિયા લીધા છે. શક્કરિયા આપણે કુમળા લેવાના છે, જેથી તેમાં રેસાનો ભાગ બહુ ઓછો હોય છે. અને હવે જાળીવાળા વાસણમાં આ રીતે આપણે શક્કરિયા મૂકી દઈશું. શક્કરિયાને આપણે 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. શક્કરિયાને હંમેશા વરાળે જ બાફવાના. 15 મિનિટ પછી જોઈએ તો શક્કરિયાને આ રીતે નાઈફના મદદથી ચેક કરીએ તો સરસ એવા બફાઈ ગયા છે અને ઠંડા કરી લઈશું. શક્કરિયાના 5 મિનિટ માટે ઠંડા કરી લીધા છે અને શક્કરિયામાંથી છાલ અલગ કરી લઈશું. શક્કરિયા સરસ એવા બફાઈ ગયા છે, તેથી છાલ સહેલાઈથી ઉખડી જાય છે. શક્કરિયા કુમળા લેવાના, જેથી તેમાં રેસાનો ભાગ પણ ઓછો હોય છે. શક્કરિયાની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે ખમણી લેવાના છે. તો જે આપણે રેગ્યુલર ખમણી આવે મોટા કાણાવાળી, એ જ મેં લીધી છે. તમે નાની સાઇઝની પણ લઈ શકો. અને હવે આપણે ખમણીમાં આ રીતે શક્કરિયાને ખમણી લઈશું. તો ખમણવા જરૂરી છે, કેમ કે રેસાનો ભાગ અલગ થઈ જશે. શક્કરિયા આપણે બાફીને લીધા છે એટલે ખમણતા બહુ વાર નહીં લાગે. બધા જ શક્કરિયા ખમણી લીધા છે અને હવે સાઈડમાં મૂકી દઈશું. શક્કરિયાની ખીર બનાવવા માટે મેં જાડા તળિયાવાળી કઢાઈમાં અડધો લીટર દૂધ ઉમેર્યું છે. દૂધમાં એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. થોડું એવું ઉકળી ગયું છે દૂધ, હજી થોડી વાર માટે આપણે ઉકાળી લઈશું. દૂધને આ રીતે થોડી વાર માટે ચલાવતા રહેવાનું, જેથી દૂધ થોડું ઘટ થશે. હવે દૂધ આપણું સરસ એવું ઉકળી ગયું છે અને હવે જે આપણે શક્કરિયાનો છુંદો કરીને રાખ્યો તો તે ઉમેરશું. 300 ગ્રામ શક્કરિયા સાથે આપણે અડધો લીટર દૂધ ઉમેર્યું છે. દૂધમાં એક ઉકાળો આવી જાય પછી જ આપણે શક્કરિયાનો છુંદો ઉમેરવાનો છે. શક્કરિયાનો છુંદો ઉમેરીએ એ પછી આપણે 3થી 4 મિનિટ માટે ઉકાળવાનો છે. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે, જેથી દૂધ સરસ એવું ઘટ થશે તો ક્રીમી ખીર આપણી તૈયાર થશે. 3થી 4 મિનિટ જેવું થશે એટલે દૂધ થોડું ઘટ થવા લાગશે. હવે આપણે ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરીશું. તો અડધી ચમચી મેં એલચી પાવડર ઉમેર્યો છે. શક્કરિયાની ખીરમાં એલચી પાવડરનો ફ્લેવર સરસ એવો આવે છે. મિક્સ કરી લઈશું. શક્કરિયામાં થોડું ગળપણનું પ્રમાણ વધારે જ હોય છે, એટલે આપણે ખાંડ થોડી ઓછી જ ઉમેરવાની છે. દૂધ થોડું ઘટ થઈ ગયું છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ મેં 1/4 કપ ઉમેરી છે, એટલે કે 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. શક્કરિયા થોડા ગળપણમાં વધારે હોય છે એટલે ખાંડની બહુ ઓછી જરૂર પડે છે. ગળપણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. શક્કરિયા કેટલા પ્રમાણમાં ગળ્યા છે એ પ્રમાણે ખાંડ ઉમેરવાની. ખાંડ ઉમેરી છે એટલે ખાંડ પીગળે તે માટે આપણે 2 મિનિટ માટે હજી કૂક કરી લઈશું. અને હવે ડ્રાયફ્રૂટ ઉમેરશું. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેર્યા છે અને મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. ખીર તમને ચમચાથી બતાવું તો આ રીતની તૈયાર થઈ છે. ખીર આપણી એકદમ ક્રીમી એવી તૈયાર થઈ છે.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખીરને હવે આપણે સર્વ કરીશું. તમે ઠંડી પણ કરી શકો છો અને ગરમ ગરમ પણ તમે ખીર સર્વ કરી શકો છો. જે રીતની તમને ફાવે એ રીતે તમે સર્વ કરી શકો છો. ખીરને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો એકદમ ક્રીમી એવી ખીર તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કાજુ, બદામ અને પિસ્તાની કતરંગ ઉમેરીશું. ઉપવાસ માટે શક્કરિયાની ખીરની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.